વડોદરાના ગોલ્ડન ચોકડી નજીક માઇક્રો ટનલિંગ કામગીરી દરમિયાન મોટી બેદરકારી સામે આવી છે. ડ્રેનેજના કોન્ટ્રાક્ટર દ્વારા બેદરકારીપૂર્વક કરવાયેલી કામગીરી દરમિયાન મુખ્ય ગેસ લાઇનમાં ભારે ભંગાણ સર્જાયું હતું. આ ઘટનાને કારણે વડોદરા ગેસ લિમિટેડનો પીએનજી અને સીએનજી પુરવઠો ચોવીસ કલાક સુધી બંધ રહ્યો હતો, જેનાથી અડધાથી વધુ શહેર પ્રભાવિત થયું. ગેસ લાઇનમાંથી બાવીસ કિલોના પ્રેશરથી ગેસ લીક થતો હોવાથી એક નાની ચિંગારી પણ મોટી દુર્ઘટનાનું કારણ બની શકી હોત. આ ઘટનાથી વડોદરા મહાનગરપાલિકાને પણ મોટું નુકસાન સહન કરવું પડ્યું છે. ગેસ પુરવઠો બંધ રહેતા આશરે આઠ લાખથી વધુ નાગરિકોની બપોર અને રાત્રિની રસોઈ બગડી ગઈ હતી. પૂર્વ, ઉત્તર અને પશ્ચિમ વિસ્તાર પર સૌથી વધુ અસર જોવા મળી. નાગરિકોને રવિવારે આખો દિવસ રસોઈ માટે સિલિન્ડર, હોટલ અને રેડીમેડ ફૂડ પર નિર્ભર રહેવું પડ્યું હતું. આ ઘટના બાદ વીએમસી અને વીજીએલની ટીમોએ રાતોરાત રિસ્ટોરેશન કામગીરી હાથ ધરી અને યુદ્ધના ધોરણે ઓપરેશન પૂર્ણ કર્યું. અંતે આજે સવારે શહેરના મોટા વિસ્તારોમાં ગેસ પુરવઠો ફરી શરૂ કરવામાં આવ્યો છે. આ સાથે નાગરિકોના જીવનને જોખમમાં મૂકી મૂકનાર કોન્ટ્રાક્ટર સામે મહાનગરપાલિકા દ્વારા કડક પેનલ્ટી ફટકારવાની તૈયારી દર્શાવવામાં આવી છે.